ત્રેવીસ બારડોલી બેઠકના ઉમેદવાર ભાજપના પ્રભુભાઈ વસાવાએ વાતે ગાતે વિશાળ જનસમર્થન સાથે અને ભાજપના પૂરા સંગઠનના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન ભર્યું અને ગગનભેદી નારા સાથે વિજય સંકલ્પ કર્યો. હવે જોઈએ સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ત્રેવીસ બારડોલી લોકસભાની ચૂંટણીમાં આજે વિજય સંકલ્પ રેલી સાથે લોકસભા બેઠકના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ પોતાનું વાતે ગાતે અને પૂરા વિશ્વાસ સાથે ઉમેદવારી પત્રક ભર્યું હતું. ઉમેદવારી પત્રક નોંધાવતી વેળાએ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભવ્ય નામાંકન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર એ વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન પત્ર ભરી અને વિજય વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વ્યારા રોડ ઉપર આવેલ સબરી ગ્રાઉન્ડ ખાતેથી આ રેલીનું સ્ટાર્ટ થઈ હતી. વાતે ગાતે બેન્ડ વાજાની સુરાવલીએ અને ગગનભેદી નારા સાથે ભારત માતા કી જય અને પ્રભુભાઈ વસાવા તુમ આગળ વધો હમ તુમ્હારે સાથ એના નારા સાથે આ રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વાતે ગાતે લોકો ઉપસ્થિત રહી અને રેલી સ્ટાર્ટ કરી હતી. ત્યારબાદ તેમની સાથે રેલીમાં માધુભાઈ કથિરિયા, કુંવરજીભાઈ હળપતિ, ભરતભાઈ રાઠોડ, મયંકભાઈ જોશી, શ્રીમતી ભાવ ભાવિનીબેન પટેલ, જાલમસંગ વસાવા, ગણપતસિંહ વસાવા, મોહનભાઈ ડોઢિયા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ કોંકણી, જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, રાકેશભાઈ માચવાલા, સુહાગભાઈ પાડવી, નિલેશ ડૉક્ટર નિલેશભાઈ ચૌધરી, માનસિંહભાઈ પટેલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ભાજપનું પૂરું સંગઠન આ તકે જોડાયું હતું અને પ્રભુભાઈ વિશ્વાસ પ્રભુભાઈ વસાવાની સાથે રહી તેમને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા હતા. અને ત્યારબાદ વાતે ગાતે વ્યારા ખાતે આવી પહોંચી કલેક્ટર અને ચૂંટણી અધિકારીની સમક્ષ પોતાનું નામાંકન પત્ર ભરવામાં આવ્યું હતું. ત્યારે ગગનભેરી નારા સાથે બહાર સૌ કોઈ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા તેમના સમર્થકોએ પ્રભુભાઈ વસાવાનો જય જયકાર કર્યો હતો અને તેમને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા હતા. આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે વિશ્વાસ છે અને વિશ્વ સત્તા તરફ જે કદમ મિલાવવામાં આવ્યું છે તે વિશ્વાસ સાથે ફરી એક વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બને અને આદિવાસી સમાજ માટે જે એને ઉત્કર્ષ માટે કામો કર્યા છે અને બાકી રહેલા કામો પણ નવી ટર્મમાં થાય તેવા આશાવાદ સાથે વિજય વિશ્વાસ સાથે પોતાનું નામાંકન ભર્યું હતું અને વિજયનો સંકલ્પ કર્યો હતો.
વસાવા ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકના ઉમેદવાર માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ. ભગવાનના નામ સાથે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ. ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે મેં વ્યારા ખાતે મારી બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે આજે મેં મારું વિધિવતનું મારું ઉમેદવારી પત્રક મેં રજૂ કર્યું છે. અને આજે જે રીતે કાર્યકર્તાઓની મહારેલી દ્વારા અહીંયા કલેક્ટર કચેરીએ કે ઉનાઈ ચોકડી સુધી રેલી કાઢીને જે સમર્થન આપ્યું છે એ જોતા ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને મને પણ દસ વર્ષમાં જે કરેલા કામો છે એ પણ લોકોએ ધ્યાનમાં રાખીને આજે ત્રીજી વખત પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતાડવા માટેની જે પ્રદેશ અધ્યક્ષ સાહેબે હાકલ કરી છે, ત્યારે એ હાકલને લોકોએ ચેલેન્જ રૂપે સ્વીકારીને આજે ખૂબ જ ઉત્સાહ સાથે આજે ફોર્મ ભરવામાં સમર્થન આપ્યું છે. કોંગ્રેસ તો વર્ષોથી દાવો કરતી આવી છે, પણ ગુજરાતમાં આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે અને આખા દેશમાં પણ જે રીતે વિશ્વની સૌથી મોટી લોકતાંત્રિક પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો જે વ્યાપ આપણા દેશમાં જે વધ્યો છે અને મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીની જે કામ કરવાની જે નીતિ રીતિ છે અને કેડર બેઝ પાર્ટી તરીકે અને પાર્ટીના કાર્યકર્તાઓ પણ આજે એક બૂથ લેવલથી લઈને પેજ સમિતિથી લઈને ઉચ્ચ કક્ષાના પદાધિકારીઓ સુધી એક કાર્યકર્તા બનીને અને સામાજિક આગેવાન તરીકે દુઃખના સમયે પણ હંમેશા પ્રજાની વચમાં રહીને જે કામ કરે છે ત્યારે એ લોકો ભૂલ્યા નથી. અને પ્રજા કલ્યાણકારી યોજનાઓ ભૂતકાળમાં ક્યારે પણ કોઈ જરૂરિયાતમંદ માટે એમાં જાય પ્રધાનમંત્રી જનમન યોજના, જે પીવીટી જે સમાજ, જે કોટવાડિયા સમાજ જેને કોઈ યાદ નહીં કરતું હતું, જે આપણે આખા દેશમાં આદિવાસી સમાજમાંથી સિકલ સેલ મુક્ત કરવા માટે હોય કે ટીબી મુક્ત કરવા માટે હોય કે આરોગ્યની સૌથી મોટી યોજના, અનેક યોજનાઓ છે, ત્યારે આ બધી યોજનાઓ આજે ધરાતલ પર જોવા મળે છે અને એ લોકો ક્યારે પણ ભૂલે નહીં. અને મોદી સાહેબે જે રીતે મફત અનાજની યોજના કરી છે, માણસ કોઈ એક ટંક ખવડાવે તો પણ જિંદગીભર યાદ રાખે છે. આ તો સાડા ત્રણ વર્ષ કરતાં વધારે સમયથી આજે કોરોના કાળની વિપરીત પરિસ્થિતિ બની ત્યારથી આજ દિન સુધી લોકોને કોઈને ભૂખા નહીં સૂવું પડે એના માટે ખૂબ જ માનવતાવાદી યોજના જે કરી છે, ત્યારે અમારો બારડોલી લોકસભાની જનતા અને અમારો આદિવાસી સમાજ એ ક્યારે ભૂલશે નહીં. જે રીતે કાર્યકર્તાઓની મહેનત દેખાઈ રહી છે ત્યારે દર વખતે લીડ એમાં વધારો કરીને કાર્યકર્તા જીતાડતા હોય છે. આ વખતે પણ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે એક ડિજિટલ પાર્ટી તરીકે ઊભી કરી છે અને એક માઇક્રો મેનેજમેન્ટ સાથે જે પ્લાનિંગ કર્યું છે ત્યારે એ ચોક્કસ એક સારી એક ઐતિહાસિક લીડ સાથે આ લોકસભા ફરીથી મને જીતાડવા માટે અને મોદી સાહેબને ફરીથી દેશનું સુકાન સોંપવા માટે કાર્યકર્તાઓ મહેનત કરશે અને પ્રજા મતદાન કરશે.
પ્રવાસ દરમિયાન અમે હંમેશા સો ટકા મતદાન કરો એ અમારો મેન મોટો રહ્યો છે. નવ યુવાન જે નવા મતદારો છે એમનામાં પણ ખૂબ થનગનાટ જોવા મળે છે. સામેથી આવીને મોદી સાહેબને મતદાન કરવા માટે એ લોકો ઉત્સુક છે, ત્યારે સાતમી મેની રાહ જોઈ રહ્યા છે. જેટલા પણ નવા મતદાર છે જેમનો જન્મ જ ભારતીય જનતા પાર્ટીની શાસનમાં થયો છે, એટલે ખૂબ સારી રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીતિ રીતિ અને એક ડિજિટલ ટેકનોલોજી અને એક નવ ભારતના નિર્માણ માટે જે ઐતિહાસિક કદમો જેમણે ઉઠાવ્યા છે, ત્યારે એ યુવા કાર્યકર્તાને ક્યારે નહીં ભૂલશે.